Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
દૂધી અને વેજીટેબલથી ભરપૂર, એકદમ હેલ્ધી અને ખાવાની મજા આવે એવું ટેસ્ટી દૂધી બેસનની વડી બનાવવાની છું. આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા તમારે વેજીટેબલ લઈ લેવાના છે. અહીંયા મેં બધા જ વેજીટેબલ જેટલા ઘરમાં આપણા હોય એટલા મેં લઈ લીધા છે. અહીંયા મેં અડધી વાટકી જેવા ફ્રેશ કોર્ન લીધેલા છે. એની સામે અડધી વાટકી જેવા આપણે ફ્રોઝન વટાણા લીધેલા છે. અહીંયા વટાણા તમે કાચા લઈને પહેલાં તમારે બાફીને રેડી કરી લેવાના. પછી એક વાટકી જેવા ઝીણા સમારેલા કાંદા, એક વાટકી જેવા ઝીણા સમારેલા ગાજર અને અહીંયા 2 વાટકી જેવા મેં દૂધી લીધેલી છે અને ઝીણું સમારેલું લસણ, આદું અને મરચાં લીધા છે. તમારે અહીંયા તમે જે બી વેજીટેબલ એડ કરવા હોય તમે કરી શકો છો અને આમાંથી જે તમારે સ્કીપ કરવા હોય તો પણ કરી શકો છો, પણ બધા વેજીટેબલને આ રીતે ઝીણા તમારે કટ કરીને રેડી કરવાના છે. હવે આપણે બધા જ વેજીટેબલને આપણે એક વાસણમાં લઈ લઈશું. તો અહીંયા પહેલાં મેં કેપ્સિકમ, કોર્ન, ઝીણા સમારેલા કાંદા, ઝીણું સમારેલું આદું, ઝીણું સમારેલું લસણ, ઝીણા સમારેલા મરચાં, ઝીણું સમારેલું ગાજર અને દૂધી અહીંયા લઈ લીધેલી છે. આપણે અહીંયા વેજીટેબલમાંથી જરા બી તમારે વેજીટેબલનું પાણી જે હોય એ કાઢવાનું નથી. હવે આની અંદર આપણે 4થી 5 ચમચા જેટલું બેસન એડ કરવાનું છે. પછી અહીંયા આપણે વડીને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા 3 ચમચી જેવું આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. અહીંયા ચોખાનો લોટ એડ કરવાથી તમારી વડી ક્રિસ્પી બનશે. અને હવે આપણે વડીને વધારે હેલ્ધી કરવા માટે અહીંયા 2 ચમચી જેવું બાજરીનો લોટ એડ કર્યો છે. તમે અહીંયા કોઈ બી લોટ એડ કરી શકો છો જે તમારે કરવું હોય. અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધીથી 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવું અજમો, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડીક આપણે એમાં કસૂરી મેથી એડ કરીશું. કસૂરી મેથી તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ કસૂરી મેથીની જગ્યાએ તમે અહીંયા કોથમીર બી એડ કરી શકો છો. હવે આપણે બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું લોટની અંદર. અહીંયા તમારે શરૂઆતમાં પાણી એડ નથી કરવાનું. આપણે જે વેજીટેબલ એડ કર્યા છે એમાંથી જે પાણી છૂટશે એનાથી જ તમારે પહેલાં મિક્સ કરવાનું રહેશે. હવે અહીંયા મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું અને આને એક બેટર જેવું બનાવી દેવાનું છે. અહીંયા બેટર તમારું પતલું ના થાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા જે બેટર બનાવવાનું છે એ થોડું જાડું બનાવવાનું છે.
જેમ પાણી તમને જરૂર લાગે એમ જ તમારે એડ કરવાનું અને આ રીતનું તમારે બેટર બનાવીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતનું બેટર બની જાય પછી તમારે આને રવા નથી દેવાનું. જો રવા દેશો તો વેજીટેબલમાંથી પાણી છૂટશે ને આ બેટર બહુ ઢીલું થઈ જશે. હવે આની અંદર આપણે 2 ચમચી જેવું તેલ એડ કરીશું, જેથી આ વડી તમે ખાશો તો તમને ખાવામાં ડ્રાયનેસ નહીં લાગે. સરખી રીતે હવે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મિક્સ થઈ જાય પછી તમારે આ વડી બનાવવા માટે કોઈ બી થાળી કે તમે સ્ટીમરની પ્લેટ હોય એને તેલથી ગ્રીસ કરી દેવાનું અને એની અંદર બધું બેટરને એડ કરી દઈશું. અહીંયા તમે બેટર એડ થઈ જાય પછી આ રીતે ચમચીની મદદથી બધી રીતે સરખું બાજુ તમારે સ્પ્રેડ કરી દેવાનું. હવે આ થાળીને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. તો સૌથી પહેલાં તમારે સાઈડમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને એની અંદર આ રીતે થાળી મૂકીને ઢાંકીને આપણે 12થી 15 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર ચડવા દઈશું. 15 એક મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો અહીંયા જે આપણે વડી છે એ સરસ એવી કૂક થઈ ગઈ છે. ચેક કરીએ તો ચાકુ ક્લીન નીકળે છે. હવે આપણે આ થાળીને બહાર કાઢી લઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ જશે એટલે આજુબાજુની કિનારીમાંથી તમને દેખાશે કે વડી તમારી છૂટી થઈ જશે. પછી ઠંડુ થઈ ગયા પછી તમારે આને કટ કરવાનું રહેશે. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે આ વડી એકદમ ઠંડી થાય પછી તમારે કટ કરવાનું અને આ રીતે થાળીમાંથી બહાર કાઢવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આપણી વડી એકદમ સરસ રીતે ઇઝીલી નીકળી ગઈ છે, જરા બી ચીપકી નથી અને બધી બાજુથી કૂક થઈ ગઈ છે અને વેજીટેબલ બી સરસ એવા સેટ થઈ ગયા છે. હવે આપણે આ રીતે બધી જ વડીને થાળીમાંથી કાઢીને રેડી કરી લઈશું. આ રીતે વડી બધી કાઢીને રેડી થઈ જાય પછી તમારે આને ગ્રીલ કરવાની છે. અહીંયા આપણે વઘાર નથી કરવાનો. આ રીતે કોઈ બી ગ્રીલ પેન હોય એને આવી રીતે થોડું તેલ એડ કરીને સ્પ્રેડ કરી દેવાનું અને બધી વડીને આ રીતે એક એક કરીને મૂકી દેશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે સરસ આજુબાજુ બંને સાઈડથી ક્રિસ્પી થાય એટલી તમારે ગ્રીલ કરવાની છે. તમારે આને વેજીટેબલના જો મુઠિયા બનાવવા હોય તો તમે મુઠિયાની રીતે બી આ કરી શકો છો, પણ ક્યારેક અલગ ખાવાનું મન થાય તો આ રીતે જરૂરથી તમે વડી બનાવજો. હવે આપણે 3 મિનિટ જેવું થશે એટલે બધી વડીને આવી રીતે પલટાવી દેવાની અને ગોલ્ડન રંગની બંને સાઈડ તમારે આ રીતે ક્રિસ્પી થાય એટલું તમારે આને કૂક કરવાનું રહેશે.
હવે આપણે બીજી બાજુ બી જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે બંને બાજુથી સરસ એવું ગોલ્ડન બ્રાઉન રંગની વડી થઈ ગઈ છે. આ એટલી સોફ્ટ હોય છે કે આને વારંવાર તમારે પલટાવવાનું નહીં. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી દૂધી અને બેસન અને ભરપૂર વેજીટેબલથી હેલ્ધી વડી બનીને રેડી છે અને એટલી સોફ્ટ બને છે અને ઉપરથી તો એકદમ જ ક્રિસ્પી. અને આ વડી તમે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટમાં અને એકદમ હેલ્ધી બને છે. તમે આ વડી બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, સવાર સાંજ નાસ્તામાં ખાઈ શકો છો અને આ વડીને તમે એક દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર બી કરી શકો છો. તો તમે આ દૂધી અને વેજીટેબલથી ભરપૂર હેલ્ધી વડી જરૂરથી બનાવજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને એક લાઇક પ્લીઝ જરૂરથી કરી લેજો. Thank you for watching.